હતી કે તેની સાથે કાર્યવાહી તેની સામે કરવામાં આવે ટીએમસીના સાંસદ છે તેથી ભારતીય જનતા પાર્ટી દ્વેષ ભાવપૂર્વક આ કાર્યવાહી કરાવી રહી છે તે બાબતે તેમણે જણાવ્યું હતું કે કોઈપણ જાતના ભેદભાવ વગર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે જો અમને પહેલાથી જ ખબર હોત તો તેમના દ્વારા જે કહી શકાય છે કે જે આરોપો લગાવવામાં આવ્યા તે મુદ્દે સભામાં રજૂઆત કરવામાં આવી છે પહેલાથી જ જો ખબર હોત તો તેમણે સાંસદ તરીકેનું ઉમેદવારી પત્ર ભર્યું જેમાં ખોટી વિગતો દર્શાવી છે તે અમારા તરફથી ત્યારે જ આ મુદ્દો બનાવવામાં આવત અને તેમનું ફોર્મ પણ રદ થઈ શકતું પરંતુ અમને પછીથી જાણ થઈ છે ત્યારથી અમે આ બાબતનો વિરોધ કરી રહ્યા છીએ મેં પહેલાં પણ આપણે જેમ કીધું એમ કે કોર્પોરેશનના જેવું ધ્યાન પર આવ્યું એ સાથે મારી માગણી એવી હતી કે એક સાંસદ તરીકે જો એમણે કંઈ ખોટું કૃત્ય કર્યું હોય તો એવું ના કરવું જોઈએ કારણ કે સાંસદની જવાબદારી આમ જનતા કરતાં પણ ખૂબ મોટી હોય છે કારણ કે સાંસદ ભવનની અંદર બેસીને આપણે તો લોકોને કાયદાનું પાલન બી કરે અને નવા કાયદા બનાવવાનો પણ આપણે રાઇટ હોય છે એટલા માટે જો તમે કોઈ પણ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કર્યો હોય તો એને તાત્કાલિક દૂર કરી અને લોકોમાં એક એક દાખલો બેસે કે ભાઈ કોઈનું પણ આ રીતનું ચલાવી ના લઈએ એટલા માટે લેન્ડ ગેબરિંગનો પણ આની ઉપર કેસ કરવામાં એટલા માટે કે એમણે પોતાના ચૂંટણીના એફિડેવિટની અંદર પણ આ પ્લોટને પોતાની માલિકીનો બતાવ્યો છે એટલે આટલી હદે જો કોઈ કાર્ય થતું હોય તો એને અટકાવવું પડે અને આખા દેશમાં એક દાખલો બેસે એ પ્રકારનું કામ કરવું પડે સાથે જે રીતે વાત કરવામાં આવે તો ટીએમસીના સાંસદ બન્યા બાદ દ્વેષભાવપૂર્વક આ કામગીરી કરવામાં આવી હોય કે નોટિસ આપવામાં આવી હોય તેવી ચર્ચા ચાલી રહી હશે જી હું આ વાતને બિલકુલ ખંડન એટલા માટે કરી શકું છું કે જો અમને પહેલાં ખબર હોત તો જેવું એમણે આ ફોર્મ ભર્યું અને ફોર્મના એફિડેવિટની અંદર આ એને એની માલિકીનો પ્લોટ બતાવ્યો તમે કોઈ પણ એફિડેવિટ કરો એમાં કોઈપણ જાતનું ખોટું તમારી પ્રોપર્ટી બતાવો તો એ જ વ્યક્તિ તમારું ફોર્મ રિજેક્ટ થાય છે એટલે જો પહેલાં જ ખબર હોત તો અમે એમનું ફોર્મ રિજેક્ટ કરો બીજું સાથે સાથે કે ત્યાર પછી ફોર્મ ભર્યા પછી પણ જો કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યું હોત તો સો ટકા બંગાળની અંદર આ બહુ ખૂબ મોટો ઇશ્યુ બનત અને મને એવું લાગે છે કે આ ઇસ્યુના લીધે તો બીજી ચાર પાંચ સીટો પણ ભારતીય જનતા પાર્ટી જીતી શકે એટલે આ કોઈ રાગદેશ સાથે નહીં પરંતુ એક ખૂબ જવાબદાર વ્યક્તિ સાંસદ એને પોતાને તો ખબર જ હશે કે ભાઈ આ પ્લોટ મારો નથી તો એને ફોર્મ ભરતા જતા પહેલા પણ એક વખત આ પ્લોટ કોર્પોરેશનને હસ્તગત કરી દેવો જોઈતો હતો એવું મારું સ્પષ્ટ માનવું નથી મારો વિસ્તાર નથી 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 ના ના મારો વિસ્તારમાં એટલે કોઈ મતલબ વિષય જ નથી મારો મત વિસ્તાર નથી કોર્પોરેશનના જ્યારે ધ્યાન પર આવ્યું મેં તમને જ ચોખડ કરી કે કોઈ રાગદેશ હોત તો અમે એનું ફોર્મ રિજેક્ટ કરાવી શકતા હોત ફોર્મ રિજેક્ટ ના થાય પછી ધ્યાનમાં આવ્યું હોત તો આ ખૂબ મોટો ઇસ્યુ બનતો આખા બંગાળની અંદર અમારી ભારતીય જનતા પાર્ટી આને લઈ જતી કે ભાઈ આવા વ્યક્તિને ટીએમસીએ ટિકિટ આપી છે કે જેમણે સરકારી કબજા પ્લોટ ઉપર કબજો રાખ્યો છે એટલે કોઈ રાગદેશ નથી પણ જ્યારે ખબર પડી ખબર પડ્યા પછી એક્શન તો લેવી પડે ને એટલા માટે એક્શન લેવામાં આવી છે